નમસ્કાર khedut મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. khedut મિત્રો, આ સિઝનની અંદર આપણે magfali અને કપાસ જેવા અગત્યના પાકોની ઘણી બધી વાતો કરી. હવેનું જે સ્ટેજ છે એ લગભગ પાકટ અવસ્થાએ છે અને મને લાગે કે મિત્રો તમે મગફળીની અંદર કરવાની આવતી જે પણ કાળજીઓ લેવાની હોય છે, એમાં રોગ જીવાતના નિયંત્રણની વાત હોય, પોષણની વાત હોય, નિંદામણ નિયંત્રણની વાત હોય, આ બધું જ કર્યું છે. જે મિત્રોને magfali કાઢવાના હવે બસ વીસ પચીસ કે ત્રીસ દિવસ બાકી છે, એ મિત્રો માટે ખૂબ જ અગત્યનો ટાઈમ છે. આ કહેવાય કે કટોકટીનો ક્રિટિકલ ટાઈમ કહેવાય. અત્યાર સુધીના કરેલા ખર્ચા ઉપર પાણી ફરી ન વળે અને એમાંથી આપણે કઈ રીતના સારામાં સારું ઉત્પાદન હવે લઈ શકીએ. કારણ કે કહેવાય છે કે આપણી નાવડી કિનારે આવી ગઈ છે, હવે નાવડી કિનારે આવીને ડૂબે નહીં એના માટે કઈ કાળજીઓ લેવી છે. એટલે મગફળીના પાકની અંદર જે નેવું દિવસ અથવા તો એ પછીના સમયમાં બે ત્રણ વસ્તુઓને બહુ નજીવા ખર્ચે, જે ખર્ચો આપણે વીઘા દીઠ કદાચ બે હજાર કે ત્રણ હજારનો કર્યો છે, એની સામે હવે બસો કે ત્રણસો રૂપિયાનો જ ખર્ચો કરવાનો છે. પણ એ બે હજાર કે ત્રણ હજારના ખર્ચામાં આ ત્રણસો રૂપિયા ઉમેરી અને સારામાં સારું વળતર મેળવી શકાય એવા પગલાં ભરવાના છે અને ખૂબ સાદી અને સરળ પદ્ધતિઓ છે. મિત્રો, આજે જે વિડીયોની અંદર વાત કરવી છે એ વાત છે કે મગફળીના પાકની અંદર dodva ભરાવદાર બને, તેલની ટકાવારી વધે, એનું વજન વધે, ઉતારો સારો મળે, ક્વોલિટી અને ગુણવત્તા સારી થાય, માર્કેટમાં બજાર ભાવ સારા મળે, એના માટે કયા કયા મુદ્દાઓ અગત્યના હોય અને એની કઈ કઈ કાળજી રાખવી જોઈએ. તો મિત્રો, આ વસ્તુઓ જાણવા માટે, આ બધી પદ્ધતિઓ જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોજો. અને મિત્રો, જો હજી સુધી આ ચેનલ, મારી યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ એનું નોટિફિકેશનની અંદર ઓલ કરી દેજો, એટલે બધા જ વીડિયો તમને મળે. અને દરેક વીડિયો જ્યારે તમારા સુધી આવે તો એને લાઇક, શેર કરજો, બીજા મિત્રોને પણ મોકલજો. તો મિત્રો, આજે વાત શરૂ કરીએ કે મગફળીના પાકની અંદર અત્યારે dodva ભરાવદાર અને તેલની ટકાવારી વધારવા માટે શું કરવું. મિત્રો, અત્યારની જે પરિસ્થિતિ છે એમાં મેં કીધું એમ જીવાત નિયંત્રણના પગલાઓ ભરવાના છે. એ તો તમે કદાચ ભર્યા છે. જે મિત્રોને હજી સાઠ સિત્તેર દિવસની magfali હોય એને જીવાત નિયંત્રણ માટે વાયરો, મુંડા, લશ્કરી ઈયળ, આ બધા જ પગલાઓ ભરવાના છે. ફૂગને જે ફૂગજન્ય રોગો છે એના નિયંત્રણ માટેના પગલાઓ ભરવાના છે. અને બીજું છે પોષણ. સૌથી મહત્વની વાત છે પોષણ વ્યવસ્થાપનની. જે મગફળીઓ સાઠ પાસઠ દિવસની છે એને અત્યારે જીરો બાવન છોત્રીસ જીરો બાવન છોત્રીસ પંપની અંદર સો ગ્રામ નાખી અને સ્પ્રે કરવાનો છે. મિત્રો, આ જીરો બાવન છોત્રીસની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને છોત્રીસ ટકા પોટાશ છે. એ મગફળીના પાકની અંદર સાઠ થી પાસઠ દિવસના ગાળે આપણે સ્પ્રે કરવાનો છે. જેની magfali નાની છે એના માટે વાત કરું છું. જેણે કરી દીધા છે એને આગળની પદ્ધતિની રાહ જોવાની છે, જેને કરવાના બાકી હોય એને કરવાના છે.
બીજો જે પંચ્યાસીથી નેવું દિવસનો ગાળો થાય ત્યારે બીજો જે વોટર સોલ્યુબલનો સ્પ્રે છે એ જીરો જીરો પચાસનો છે. ખૂબ અગત્યનું ખાતર છે. આની અંદર પચાસ ટકા પોટાશ અને સાડા સત્તર ટકા સલ્ફર આવેલું છે. પોટેશિયમ સલ્ફેટના નામે આ ઓળખાય. જીરો જીરો પચાસ પોટાશ અને સલ્ફરયુક્ત ખાતર મગફળીના પાક માટે ખૂબ કામનું છે, કારણ કે આ જે સલ્ફર સાડા સત્તર ટકા જે આપણને જીરો જીરો પચાસની અંદર મળે છે એ તેલની ટકાવારી વધારવામાં કારણભૂત છે. મિત્રો, મેં અગાઉ વાત કરી એમ આ બંને ખાતરો અલગ અલગ દિવસો પ્રમાણે છાંટવાના છે. બીજું કે આપણે સુયાની, દાઢાની દવાઓ, વૃદ્ધિ અટકાવવાની દવાઓ, વિકાસની દવાઓ આ બધું તો કરી લીધું છે, પરંતુ ઘણી વખત સમસ્યા એ થાય કે વધારે પડતા હોર્મોન્સનો ઉપયોગ કરવાથી ગોગડ રહી જાય છે, એટલે dodva પૂરા ભરાવદાર, દાણા પૂરા ભરાવદાર, વજનદાર નથી થતા. આ ગોગડ જે રહી છે એને સુધારવા માટે મને લાગે છે કે આ બધા જે વોટર સોલ્યુબલ ખાતરો ખૂબ અગત્યના છે અને એના માટે ફોસ્ફરસ યુક્ત જે ખાતરો એટલે વોટર સોલ્યુબલના સ્વરૂપમાં આપણે ભલામણ કરી છે, કારણ કે ફોસ્ફરસનું જે કામ છે ખાસ કરીને ફૂલ અને ફળ બનવાની પ્રક્રિયાને વધારવાનું છે, એને ઝડપી બનાવવાનું છે. ખાસ કરીને ફૂલ નીકળવા સમયે જે આ વાપરવું ખૂબ જરૂરી છે. નાઇટ્રોજન અને ખાસ કરીને પોટાશ કરતા ફોસ્ફરસ તત્વ અગત્યનું છે, એટલા માટે મેં જીરો બાવન ચોત્રીસની આપને ભલામણ કરી છે. એ ખાતર ખૂબ જ સારું અને વોટર સોલ્યુબલના સ્વરૂપમાં આપ ઉપયોગ કરી શકો. બીજું, નાઇટ્રોજન અને પોટાશ કરતા ફોસ્ફરસ જે છે એ ફળ બનવાની પ્રક્રિયા માટે પણ ખૂબ જ અગત્યનું છે અને ફૂલ ને ફળ બનવાની પ્રક્રિયામાં એનું ખૂબ મહત્વનું રોલ છે. અને બીજું એક વોટર સોલ્યુબલ આની સાથે જે ખાતરો આપણે વાપરતા હોઈએ બોરોન છે. આ બોરોન તત્વને ઉપર ખૂબ આપણી ઓછી નજર જાય છે, તો બોરોન તત્વ પણ મિત્રો ખાસ કરીને નર અને માદા જે ફૂદા છે એના માટે ખાસ કરીને પોલિનેશનની જે પ્રક્રિયા છે, સંકરણની પ્રક્રિયા જેને કહીએ, એ પોલિનેશનની પ્રક્રિયા અથવા તો પરાગનયનની જે પ્રક્રિયા છે એના સેટિંગ માટે બોરોન તત્વ ખૂબ અગત્યનું છે, તો જ આપણને ફળ મળે છે. તો આ બંને તત્વોનું આપણે ત્યાં કાળજીપૂર્વક ધ્યાન રાખવાની જરૂર છે. હવે જે મેં તત્વોની અગાઉ પણ વાત કરી દીધી કે જીરો બાવન ચોત્રીસ છે એ સો ગ્રામ પંપમાં નાખીને આપણે એનો છંટકાવ કરવાનો છે અને સાથે સાથે આની અંદર બોરોન જે તત્વ છે એ પંદર ગ્રામ એક પંપની અંદર નાખીને મિત્રો છંટકાવ કરી શકે. હું તમને ફોટોગ્રાફની અંદર પણ બતાવું છું. જીરો બાવન ચોત્રીસ અને બોરોન બંને તત્વોનું મિશ્રણ આપ સ્પ્રેના સ્વરૂપમાં પણ કરી શકો. બીજું જે તત્વ અગત્યની અત્યારે જે પરિસ્થિતિની વાત કરતા હોય ત્યારે પોટાશ તત્વ, અગાઉ પણ મેં કીધું જીરો જીરો પચાસ અથવા જીરો બાવન ચોત્રીસ બંનેની અંદર પોટાશ આવે છે, તો પોટાશ પણ ખાસ કરીને ખૂબ જ અગત્યનું તત્વ આપણે કહી શકીએ. મિત્રો, પોટાશ જે તત્વ છે એ ખાસ કરીને દાણાની સાઇઝ મોટી કરવા માટે અને દાણાને ચમકદાર કરવા માટે ખૂબ અગત્યનું છે. બીજું, પોટાશ આપવાથી છોડની રોગ પ્રતિકારક શક્તિ વધે, છોડની તંદુરસ્તી પણ મિત્રો વધારી શકાય. એટલે પોટાશ આપણે જીરો જીરો પચાસના ફોર્મમાં વારંવાર હું કહું છું કે પોટાશ તત્વ આપણે મગફળી અંદર ઉપરથી ફોલિયર સ્પ્રે વોટર સોલ્યુબલના સ્વરૂપમાં મિત્રો આપવાનું છે. ખાસ કરીને નુકસાનકારક જે ફૂગ છે અને બેક્ટેરિયા છે એને આનાથી છોડને દૂર રાખવાનું કામ આ પોટાશ તત્વનું છે. એટલે પોટાશના એટલા બધા ગુણો છે, એટલે આપણે પોટાશને વોટર સોલ્યુબલના સ્વરૂપમાં મિત્રો આપવાની ખૂબ જરૂરી છે.
બીજી જે મહત્વની પોટાશની વાત છે એ પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે, પાનમાં જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈને ખોરાક બને એને ઝડપી બનાવવાનું કામ પોટાશ કરતું હોય, એટલા માટે પોટાશ તત્વોને આપણે આપવું જરૂરી છે. ઘણી વખત ખેડૂત મિત્રો આપણે ઘણા ખર્ચા કરીએ છીએ, પણ આ વોટર સોલ્યુબલના જે લાસ્ટ છેલ્લા સ્ટેપની અંદર ખર્ચા કરવાના હોય એની અંદર થોડા ગુણા ઉતરતા હોય એટલે સીધી જ અસર એની ગુણવત્તા, તેલની ટકા અને ઉત્પાદન ઉપર થતી હોય. તો મિત્રો આ સ્પ્રેના સ્વરૂપમાં આપણે પોટાશ તત્વોનો ખાસ કરીને ઉપયોગ કરવો જોઈએ અને જે ખોરાક છે એને દોડવામાં ટ્રાન્સપોર્ટ કરવાનું કામ, ડાળીઓમાંથી પાનમાંથી ટ્રાન્સપોર્ટ કરવાનું કામ પણ પોટાશનું છે. એટલે પોટાશ તત્વ આપણા માટે ખૂબ જ અગત્યની બાબત છે. મિત્રો તો મેં જે વાત કરી એમ અલગ અલગ સ્ટેજ સાઠથી પાસઠ દિવસે જીરો બાવન ચોત્રીસ, પંચ્યાસીથી નેવું દિવસે જીરો જીરો પચાસ, જીરો જીરો પચાસનો સ્પ્રે પણ આપણે આ દિવસોનું થોડુંક ધ્યાન રાખીને તમારે કરવાનું છે, કારણ કે મગફળીની વાવેતરની પદ્ધતિ આપણે અલગ અલગ છે, અલગ અલગ દિવસોની છે. હવે જે સૌથી મહત્વનું તત્વની વાત આવે છે કેલ્શિયમ નાઇટ્રેટ. હા, કેલ્શિયમ નાઇટ્રેટનો બે રીતે ઉપયોગ કરી શકાય. કેલ્શિયમ નાઇટ્રેટ બજારની અંદર જે વોટર સોલ્યુબલ સ્વરૂપે મળે છે એ પંપની અંદર નાખીને સ્પ્રે કરવાનું છે. એક પંપની અંદર સો ગ્રામ કેલ્શિયમ નાઇટ્રેટ નાખી અને એકલું કેલ્શિયમ નાઇટ્રેટ વાપરવાનું છે. એની અંદર બીજા કોઈ પણ ફૂગનાશકો, જંતુનાશકો કે ખાતરો મિક્સ કરવાના નથી. બીજી એક અગત્યની વાત નોંધ સાંભળી લેજો, જે મેં ખાતરોની વાત કરી વોટર સોલ્યુબલ, એની સાથે ક્યારેય ફૂગનાશક દવા મિક્સ કરવાની નથી. મને અઢળક ફોન આવે છે મિત્રો, તમારે થોડીક તકલીફ પડશે પરંતુ રિઝલ્ટ પૂરેપૂરું લેવું હોય અને પૈસાનું વળતર લેવું હોય તો એકલા જીરો જીરો પચાસ, જીરો બાવન ચોત્રીસ હોય કે કેલ્શિયમ નાઇટ્રેટ હોય ને એકલું સ્પ્રે કરવાનું છે. હવે કેલ્શિયમ નાઇટ્રેટનો જે સમય છે એ કેલ્શિયમ નાઇટ્રેટ ખાસ કરીને એંશીથી નેવું દિવસના ગાળે આપણે ફરી પાછો એની અંદર છંટકાવનો સમય થાય ત્યારે સો ગ્રામ પંપમાં નાખીને છાંટી શકાય. બીજી એક સગવડતા માટે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન આ બંને મિશ્રયુક્ત કંપનીઓ દ્વારા જે ખાતર બનાવવામાં આવે છે અને પ્રવાહી સ્વરૂપે બજારની અંદર મળતું હોય એ બંને મિક્સ ખાતર જો હોય કેલ્શિયમ નાઇટ્રેટ પ્લસ બોરોનવાળું તો ચાલીસ એમએલ લેખે પંપમાં નાખીને પણ છંટકાવ કરી શકો. તમારે બંને અલગ અલગ છાંટવાની જરૂર નથી. બે તત્વ ખૂબ મહત્વના છે. કેલ્શિયમનો જે કામ છે એ ખાસ કરીને દોડવાને ભરાવદાર કરવાનું અને દોડવાને ચમકતા ભરાવદાર, તેલની ટકાવારી વધવાનું, આ બધા જ જે કેલ્શિયમના કામો છે. એટલે કેલ્શિયમ પણ એટલું જ અગત્યનું પરિબળ આપણા માટે અને ખાતર આપણા માટે કહી શકાય કે એનો ઉપયોગ આપણે મિત્રો કરવો જોઈએ. મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટ છે એ dodva ભરાવદાર અને વજનદાર કરવા માટે કામનું છે. બોરોન જે છે ખાસ કરીને એ પણ જે છોડ dodva છે આપણા એ વજનદાર એટલે કે જે આપણે ઉતારો મળતો હોય, જે આપણે જેનું વજન વધતું હોય એના માટે જવાબદાર છે. એટલે આ કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન બંને તત્વો મિત્રો આપણે આપવાના છે. બોરોનની મેં વાત કરી દીધી, કેલ્શિયમ નાઇટ્રેટ સો ગ્રામ, બોરોન પંદર ગ્રામ, જો અલગ અલગ હોય તો, જો બે મિશ્રયુક્ત હોય કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન તો ચાલીસ એમએલ પ્રતિ પંપ. હું વારંવાર અહીંયા પંપના માપ પંદર લીટરના માપ કહું છું મિત્રો, એ પ્રમાણે પણ આપણે ખાસ કરીને કાળજી રાખીને એનો ઉપયોગ કરવાનો છે. બીજી જે વસ્તુ છે સલ્ફર અને પોટાશ, ખાસ કરીને જીરો જીરો પચાસ અને એના સ્વરૂપની અંદર જે આવતું હોય એ તેલની ટકાવારી વધવા અને ક્વોલિટી વધારવા માટે જરૂરી છે. આ બે તત્વો છે, ફરીથી પોટાશ અને સલ્ફર, તેલની ટકાવારી તમારી મગફળીમાં વધારશે અને ક્વોલિટી વધારશે. તો મિત્રો, ખાસ કરીને મગફળીના પાકની અંદર dodva વજનદાર, ભરાવદાર, તેલની ટકાવારી વધારવા, ઉતારો વધારવા, ગુણવત્તા ચમકદાર ડોડવાને દાણા કરવા માટે, dodva આપણે જ્યારે ખખડાવી ત્યારે એની અંદર ખાલી ન રહી જાય, આ બધી વસ્તુ માટે આ તત્વો જે ખાસ કરીને એંશીથી નેવું કે સો દિવસના ગાળામાં જો આપી દઈએ અને એક એક ડોઝ મિત્રો જો આનો આપી દેવામાં આવે તો મને લાગે ખૂબ સારા પરિણામો. તમારો ખર્ચ કદાચ વીઘા દીઠ બસો કે ત્રણસો રૂપિયાનો થશે, એની સામે તમને ખૂબ સારું વળતર મળશે અને ગુણવત્તા પણ જળવાઈ રહે. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. આજે વાત હતી મગફળીના છેલ્લા સ્ટેજની કે અત્યારે કોઈ પણ હવે ખર્ચો ન કરતા આવા પ્રકારનો ખર્ચ થોડો કરી અને છેલ્લા ડોઝોની અંદર જો આપી દઈએ તો ખૂબ સારું. અને અને હું તો એવું કહું છું મિત્રો, પાંચ વીઘા જમીન હોય તો વીઘાની અંદર આ વર્ષે ટ્રાય કરી લો. તમે વીઘાની મગફળી જુદી રાખો, ચાર વીઘામાં તમે કરેલી ટ્રીટમેન્ટને અટકી જાઓ. આ એક વીઘામાં જે પણ અહીંયા વાત કરવામાં આવી છે થોડા થોડા નાના સ્વરૂપે, અખતરા સ્વરૂપે અપનાવો. મને ચોક્કસ વિશ્વાસ છે ખેડૂતોના મળેલા અભિપ્રાયો અને છેલ્લા બે ત્રણ વર્ષથી મને જે લાગે છે અથવા ખેડૂતો દ્વારા જે જે મિત્રો આ ઉપયોગ કરે છે ખૂબ સારા પરિણામો મળશે. આપણી સહકારી સંસ્થા, હું જે ફોટોગ્રાફ તમને મેં બતાવ્યા, જીએસએફસીના હોય, ઇફકોના હોય અથવા સહકારી સંસ્થાઓ કે ઇન્સ્ટિટ્યૂટો દ્વારા બનાવતી પ્રોડક્ટનો ઉપયોગ કરી અને ખૂબ સારું ગુણવત્તાવાળું ઉત્પાદન લઈ શકે. તો મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિડીયોમાં જોડાણા, આ વિડીયો અંત સુધી જોયા બદલ આપનો આભાર. ફરી એક નવા વિષય સાથે મળશું, ત્યાં સુધી મને રજા આપશો. ધન્યવાદ, thank you, આભાર.